બોલ.
રામ રામ ડાયરાને, જે આપણો વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. આજ આપણે ખાસ જણાવવાનું કે અમારા આયડાનો મોટો વ્લોગ બનાવવાનો છે, તો બધા ખાસ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો હું તમને દેખાડું આયડા કેવા કલરના હોય છે, કેવા હોય છે, કેટલા દોડવા હોય છે. હાલો, આ છે ભાઈ અહીંયા ઝાટકો, આ અહીંયા ઝાટકો મૂક્યો.
ચા ઝટકો હે.
અહીંયા ખૂટિયા રોજ ભૂંડ બધા આવે એટલે તેના માટે ઝાટકો મૂક્યો છે. બે ઝાટકાને કોઈ અડવું નહીં. આ છે આપણા આયડા. આયડામાં જો રોગ હોય તો અમે દવા છાંટવી. આયડામાં તો સારા છે. આયડામાં તો ખડ બહુ થઈ જાય છે તો એને આમ ફટાફટ ઉમરી નાખી છે. એડામાં ખડ અમે તીરખું ન રહેવા દેવી. આ ખડ ડોબા ખાય છે, ભેંસ
બોલ બોલ.
આ ખડ ભેંસ ખાય છે. ભેંસ આને પાછી દૂધ આપે છે, દૂધનું માખણ બને, માખણનું ઘી બને.
આ શું હે?
એ કારો કૂતરો છે.
પછી બોલ.
આ ખડ ભેંસ નાખી દેવાનું, કૂતરા અમારો ખાઈ જાય.
પછી નાખ તો ખાય તો
અલે કૂતરા ખજા ખડ ખજા. મજો ખાતો નથી અને વાય થાય છે. કૂતરાને ચાર આંખું હોય છે, એ દોવા નથી દેતો. કેવા.
રામ રામ ડાયરા ને કેમ છો બધા મિત્રો? મજામાં જઈશો, મજામાં જઈશો. કેમ કે આપણે બ્લોગમાં કઈ ઠેકાણું ન એટલે મજામાં છે ને આવો, તમે આરામથી ના આવો. તો આપણી ચેનલ જે લાઈક ન કરી, શેર ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો થોડી થોડી, એટલે થોડા ઘણા પૈસા આવે. એટલે પૈસા તંબુરો ના આવતો જો તમે સપોર્ટ કરો તો એમ બે ફોર્ચ્યુનર લેવા જ આવી તો પૈસા આવે. હા હાલો બના લેજો વિડીયોમાં.
હાલો મિત્રો, જે આપણો વ્લોગ જોતા હોય તે મજામાં જો. હાલો આજ તમને આપણા ઘઉં દેખાડું. તમે જો, જો આ ઘઉં છે,
દેખાડ દે ના ઘઉં કૂતરો ઘઉં ઉખાડેલા છે.
આ ઘઉં છે. આ ઘઉંને બે ત્રણ પાણ પાયા છે ને બે દાન ખાતર નાખ્યું ને એક દાન સલ્ફર પાયું છે.
હા હા સલ્ફર પાયું.
હા, સલ્ફર રહ્યું ને પીરા ડબલાનું જ પાવાનું. એ સલ્ફર ને તમારે એકદમ કલર બદલી નાખશે ઘઉં.
જો આવો
તું આયા રાખ ત્યાં ના લે જાય.
બોલ તે.
આ ઘઉં નીંગલવાની તૈયારી છે. જો નીંગલે
હા બીજું શું આવ્યું છે? બીજું શું આવ્યું છે?
નીંગલે એટલે અમારે પછી ઓલું મશીન કટર લાવવાનું છે. કટરે ખણ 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 બધું કાઢી નાખવાના છે ઘઉં, અને પછી લારું ભરી ઘરે નાખી દેવાનું.
હા પછી
પછી એને હે ને થોડું હમાનામાં કરીને પછી મણ જ્યાં મૂકવા હોય ઘંટે મૂકી દેવાના.
હા હાલો તો પછી બીજું બોલો આગળ. હાલો પછી આગળ શું તમે આવ્યું બીજું?
હું આવ્યું બીજું હું હે
અમે વરિયાળી હોતા ને અજમો બે હામી હામી પારી વાયો છે, તો હાલો આપણે જોવા જવું છે.
મેં ગાંજો ભાઈ એવું સાંભળ્યું, ગાંજો
હે ગાંજો એક પારી સોઈપો સામે સામે.
એક પાટી સોઈપો ગાંજો નો હોય.
હા
એ કુત્તા હે સાલા જો हमारी साइड काटता है. आ कौन रचका है, डोबा खाता है, ડોબા ખાતા હે ડોબા.
હા, ઈ ડોબા ખાતા હે.
હાલો કહી દો, હવે અત્યારે અંધાર થઈ ગયો, આપણે કાલ વિડીયો ઉતારશું કંઈક.
આને કહેવાય મગફળી. આપણે વાવી હતી, મણ વાવીને કણ ભેગું કર્યું હો.
ક્યાંથી બોલો બોલ જા
આ આપણે છે વાયુ છે ફુલાવર. જો તે ફુલાવર ને દડો આવી રહ્યો છે.
તોડ લો તે
આનું શાક બને, એમ નામે નુખું ખવાય અને તમારે જેમ ખાવું એમ ખવાય, શાકે બને.
આ તોડે ખાદ ખબર પડે.
આ હજુ ઈ જો આ તો ખાવાની કેવી મજા આવે જોઈ લો. તમારે જો વાવવું હોય તો બિયારણ અમારે ઘરે મળે છે હો.
હોય બીજું શું આવ્યું? લસણ
આ લસણ હે, જો ઉમરીને ગાંઠે દેખાડું. જો આવા વાય સોઈપો લાવડા ગાંઠિયા હે.
કેટલો ભાવ કિલોનો તને?
ત્રણસો નું કિલો હે. બધા પાંચસો લે, પણ અમારે ત્રણસો નું કિલો વેચવાનું.
ન હોય. બાય બાય કહી દે એમ.
ક્યાં જવાનું? આસમાં ટમાટર નાના પેલા હજાર રૂપિયા ભાવ થયા.
સીના ચા ટમેટું એમાં.
આ હે ટમેટી. આના વયસમાં હે ને દહનું એક ટમેટું જ આવતું હતું, એવો ભાવ થયો હતો, એટલે મેં ટમેટી સોંપી દીધી.
હા બીજા આમ દેખાડો હલો તો જલ્દી જલ્દી.
આ સકરિયા બાર મહિનામાં થઈ જાય છે. આ અલગ ભાતના અલગ ડિઝાઇનના સકરિયા તમારે હે ને બાર મહિનામાં થઈ જાય. આ છે કેસર આંબો.
કેસરામાં બીજું
આને હવે કેરીઓ આવવાની તૈયારી થાય છે, તો કેરીઓ આવે એટલે પેલા મારે મુહૂર્ત કરવાનું છે આનું, આ ખાવાનું.
હા શેનું ખાવાનું? ખાવાનું કરી નાખો. બીજું શું
આને ફાલ આવી ગયો, પણ મારા હગાઈનું જે કઈ કોઈ વિચારતું ના.
કોઈ વિચાર છે નહીં.
આંબાને ફાલ આવી ગયો.
હા તો સારું મૂકું, બાય બાય. કાંઈ લે મૂકું છે મારે
કેરું કેરું અમે વાવી છે, બધું દેખાડી દે.
દેખાડ દે તારે કેરું બસ.
જો અમે કેરું બેરું બધું વાવી દીધું છે લાઈનમાં.
હા હાલો bye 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 bye.
જો કોઈ કોઈ માતાજીના માંડવામાં લગ્ન બગ્નમાં જોઈએ તો લઈ જાય.
એનું પૂરું નહીં થાય, પૂરું નહીં થાય. Bye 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 bye.